માનવ સેવાએ પ્રભુ સેવાને વરેલી સંસ્થા બોલબાલા ટ્રસ્ટે આજે તેત્રીસ વર્ષ પૂરા કર્યા છે અને ટ્રસ્ટ રાજકોટમાં જરૂરિયાતમંદ લોકોને ભોજન પહોંચાડવા વેઠરાજની જાણવાનું કાર્ય કરી રહ્યું છે આ કાર્ય ખૂબ કઠિન છે ત્રણસો દિવસ માટે કાયમી છે રવિવાર બુધવાર ઈદ દશેરા એ દિવાળીની રજા હોતી નથી આ કામમાં ખૂબ મોટો ખર્ચ થઈ રહ્યો છે વિશાળ ટીમ કામે લગી છે બોરબાલા ટ્રસ્ટની પાંચ ગાડી

ત્યારે રાજકોટના નગરજનો આ કાયમી અને ખર્ચાળ પ્રોજેક્ટમાં મદદરૂપ થાય એવી અપીલ છે આપ વસ્તુ ભેટ પણ આપી શકો છો અનાજ પણ આપી શકો છો અને આપ સેવા પણ આપી શકો છો અથવા આપ કોલ કરશો તો અમારા કાર્યકર્તાઓ આપને ત્યાંથી કલેક્ટ કરી છે બોલબાલા ટ્રસ્ટ મુખ્ય કાર્યાલય મિલપરામાં છે રાજકોટમાં આઠ બ્રાન્ચ છે કોઈ પણ બ્રાન્ચ ઉપર જઈ અને બોલબાલા ટ્રસ્ટના આપનું ભોજન લખાવી શકો છો આપ આપનું યોગદાન આપી શકો છો ફૂલ ને ફૂલ ની પાકડી વસ્તુ ભેટ લોકો રૂપે કોઈ પણ વસ્તુ આપવા અપીલ છે દિવાળી સંક્રાંતિ જેવા અનેક તહેવારો આવી રહ્યા છે આ તહેવારમાં પણ આપનું મોટી વરદાન બોલબાલા ટ્રસ્ટને ને આશીર્વાદ રૂપ બનશે આ સેવાને પહોંચી વળવા માટે આપ સૌ સાથી હાથ બઢાના સૂત્રને સાર્થક કરવા અપીલ છે બોલબાલા ટ્રસ્ટ રાજકોટ મિલપરા મેઈન રોડ આકરને બોલબાલા ટ્રસ્ટમાં રાજકોટમાં ખૂબ રાજકોટનો વિસ્તાર વિસ્તરો છે 20 કિલોમીટર જેટલો લાંબો વિસ્તાર છે આ વિસ્તારને પોચી વળવા માટે ટ્રસ્ટ દ્વારા મોબાઈલ વ્હીકલ નહીં હડતું ફરતું ક્ષેત્ર નામ આપી અન્નપૂર્ણ રથ નામ આપી અને ટ્રસ્ટના કાર્યકર્તાઓ સેવાગારીઓ વડીલો સિનિયર સિટીજનો સૌ કોઈ દૈનિક નિત્ય સેવા કરવા માટે જાય છે અને ટ્રસ્ટનો આશય છે રાજકોટમાં કોઈ ભુખ્યો ઉઠે પણ ભુખ્યો સુવે નહીં કોઈ મિસ્કોલ કરે અને જમવાનું મળે આવા હેતુથી બોલબાલા ટ્રસ્ટ કામ કરી રહ્યું છે ત્યારે ટ્રસ્ટને આ અમદાવાદ પ્રોજેક્ટમાં બાપુ કહેતા એ રોટી પર રોટી રખો આ પ્રોજેક્ટમાં સૂત્ર સાર્થક કરવા આપ સૌનો સહયોગ આપનો સથવારો આપની સેવા બોલબાલા માટે આવકાર્ય છે આપને હું ફરી અપીલ કરું છું કે આગામી મકર સંક્રાંતિ પર્વ આવી રહ્યું છે આગામી અનેક તહેવાર ઉત્સવ આવી રહ્યા છે ત્યારે આપ સૌ અન્ન ક્ષેત્રની સાથે સેવા કરી સેવા આપી સહયોગ આપી અને નિમિત બનવા એવી અપીલ છે જયેશ ઉપાધ્યાય બોલબાલા તટ રાજકોટ